અહીં જે સાધન સ્ક્રીન ઉપર દેખાય છે એનું નામ સાપની રમત એવું આપવામાં આવેલું છે. સૌથી પહેલાં જે પારાલાકડી, રંગીન પારાલાકડી નાની નાની અલગ અલગ કલરમાં અલગ અલગ સંખ્યામાં છે એને ગોઠવવામાં આવે છે. પછી બાળક ડાબીથી જમણી તરફ આગળ વધી દસ દસ મોતી ગણતું જાય છે. જ્યાં દસ પૂરા થાય ત્યાં ગોઠવેલી ટિકિટ મૂકશે અને ત્યાં દસની પારાલાકડી કે જેનો રંગ કેસરી રંગ છે એ કેસરી રંગની પારાલાકડી એ જગ્યાએ ગોઠવશે અને સાપ આખો કેટલાનો થાય છે, કેટલા દસ અને કેટલા છૂટા એનો સાપ બને છે એની ગણતરી કરે છે. એટલે કે બાળકને એકથી દસ સુધી જ આવડે છે, તેમ છતાં સો સુધીની સંખ્યા છે એની ગણતરી બાળક એક દસ, બે દસ, ત્રણ દસ એમ કરે છે. તો એ આ સાપની રમત એ સાધનની વિશેષતા છે. અહીં પણ પૂર્વજ્ઞાન સ્વરૂપે બાળકને એકથી દસ છે એ ગણતા અને તેની સંજ્ઞા ઓળખતા આવડે છે એ જાણવું આ સાધનના ઉપયોગ પહેલાં જરૂરી છે.
તમને કોણ મૂકવા આવ્યું હતું?
પપ્પા.
પપ્પા. તમને?
પપ્પા.
તમને મારું નામ આવડે છે?
હમ રાજેશ્રીબેન.
મારું નામ છે રાજેશ્રીબેન.
રાજેશ્રીબેન.
તમારું નામ?
શિવાંશ.
શિવાંશભાઈ. ને તમારું નામ?
મનસ્વી.
મનસ્વીબેન. હવે તમે બાલ મંદિર આવો તો તમને શું ગમે અહીંયા?
કલર કરવું.
કલર કરવું. બીજું?
રમવું.
રમવું ગમે. પછી?
અહીંયા સંગીતમાં આવવું ગમે.
સંગીતમાં આવવું ગમે. પછી તમને શિવાંશભાઈ, તમને જે ગમે એ બોલવાનું.
વર્કશીટ કરવું.
વર્કશીટ કરવું ગમે. તમને શું કરવું ગમે બીજું?
જોડમાં ગમે. વર્કશીટમાં.
હે, ઓરડામાં શું કામ ગમે? ઓરડામાં
સાધન કામની.
સાધન કામ ગમે. તમને કયા સાધન ઉપર કામ કરવું વધારે ગમે? કયું સાધન તમને વધારે ગમે જેની ઉપર તમને કામ કરવું ગમે? તમને કયું ગમે શિવાંશભાઈ?
ગ્લાસની રમત.
ગ્લાસની રમત. તમને? તમને જે ગમતું હોય એ.
એકડા એકડા એક વાર મારી
તો આજે છે ને આપણે એક નવા સાધન ઉપર કામ કરવાનું છે. ચાલો, આ છે ને ગણિતનું સાધન છે, એનું નામ છે સાપની રમત. શું છે?
સામની રમત.
સાપની રમત. આપણે છે ને એમાંથી સાપ બનાવશું. આ જે પારા લાકડી છે ને એ પારા લાકડી લઈ અને આપણે એનો સાપ બનાવશું.
હવે આજે આપણે સાપ બનાવીએ ને, એમાં જો અલગ અલગ પારા લાકડી લીધી છે, બેની, પાંચની, ત્રણની, બરાબર? હવે એને આપણે ગણવાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. જ્યાં દસ આવે ને દસ, ત્યાં આ છે ટિકિટ, એ ટિકિટ મૂકી દેવાની ગણી. અને જ્યાં દસ આવે ત્યાં આપણે આવી રીતે આડી ટિકિટ મૂકી દઈશું. અને ત્યાં દસ થયા ને તો દસની સળી છે આ, એ એક દસની સળી મૂકવાની, બરોબર? બરોબર ને મનસ્વીબેન? પછી પાછું ગણવાનું. આ જે ટિકિટ મૂકી હોય ને એ પછીથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો પાછા જ્યાં દસ આવે ત્યાં શું મૂકવાનું? ટિકિટ મૂકવાની. આને શું કહેવાય?
ટિકિટ.
આ ટિકિટ મૂકી દેવાની આમ. પછી ત્યાં પાછું દસની સળી મૂકવાની. હા, શું મૂકવાનું?
સળી.
દસની સળી મૂકવાની. પછી પાછું ગણવાનું.
એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો ત્યાં પાછી એક ટિકિટ મૂકવાની અને કેટલાની સળી મૂકવાની?
દસ.
દસની સળી મૂકવાની, બરોબર? પછી પાછા ગણવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો અહીંયા આગળ મૂકવાની એક ટિકિટ અને ત્યાં આગળ પાછી
સળી મૂકવાની.
કેટલાની સળી મૂકવાની?
દસની.
અરે વાહ, દસની સળી મૂકવાની. હવે કેટલા થયા છે એ જોવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો હવે આ કેટલા દસ થયા છે આપણે જોશું. આ કેટલા દસ છે? એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ. ચાર દસ. અને આ કેટલા છૂટા છે?
નવ.
નવ છૂટા. ચાર દસ અને નવ છૂટાનો સાપ બન્યો. કેટલાનો? કેટલા દસ છે?
ચાર.
ચાર દસ અને નવ છૂટા, એનો સાપ બન્યો. હવે આવું કામ તમારે કરવાનું છે, બરોબર? ચાલો, કોણ પહેલા કરશે? શિવાંશભાઈ પહેલા કરશે? ચાલો.
ચાલો શિવાંશભાઈ, સાપ બનાવવાનો. તમારે જેવડો બનાવવો એવો એવડો બનાવવાનો. હો શિવાંશભાઈ. હા, પછી ગણવાનો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
જ્યાં દસ થાય ત્યાં એક ટિકિટ મૂકી દેવાની. આ છે ને, આવી રીતે આમ રાખી દેવાની, બરાબર?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
હમ બરાબર ગણીને મૂકવાનું હો. જુઓ તો, બરાબર ગણો તો. શિવાંશભાઈ, ગણીને મૂકો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
હા, સરસ. ચાલો ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હમ બરોબર છે. હવે તમે જ્યાં ટિકિટ મૂકી ત્યાં તમારે શેની સળી મૂકવાની હતી?
દસની.
હમ તો મૂકો. કેટલા દસ?
ત્રણ.
એક દસ, બે દસ, ત્રણ દસ.
બે દસ, ત્રણ દસ,
ત્રણ દસ એને કેટલા છૂટા છે?
સાત.
ત્રણ દસ અને સાત છૂટાનો સાપ બન્યો. કેટલો? ત્રણ દસ અને સાત છૂટાનો સાપ.
દસ ને સાત છૂટા.
હવે આ કામ મનસ્વીબેન કરશે, બરોબર ને? તમારી બાજુ તમે આમ બેઠા છો ને, બરોબર? બરાબર ગણવાના હો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
સરસ.
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસની સળી મૂક. સરસ ગણો છો મનસ્વીબેન. બરાબર ગણી. હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
જુઓ તો ગણો તો સરખું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હમ દસ આવે ત્યાં.
એક, બે, ત્રણ, ચાર.
દસ આવે ત્યાં ટિકિટ મૂકી પછી બીજું શું કરવાનું?
અહીંયા એક દસની છડી મૂકી.
હા, તો દસની સળી મૂકો. સરસ. તો આવી રીતે આ સાપ બન્યો. ત્રણ દસ અને કેટલા છૂટા છે?
ચાર
હા, તો ત્રણ દસ અને ચાર છૂટાનો.
છૂટા.
બરોબર, મૂકી દો. સરસ. ચાલો, હવે આપણે આ જે છૂટા મોતી છે ને આપણી પાસે રંગીન, એમાંથી આપણે બે દસ, ચાર છૂટા, એક દસ, પાંચ છૂટા, એ રીતે આપણે લાઈન કરીશું. સૌથી પહેલાં હું એક દસ અને છ છૂટા લઉં છું. દસ, એક દસ અને એક દસ અને ચાર છૂટા.
બે દસ છૂટા.
તો આવી રીતે તમારે કામ કરવાનું.
હમ
હવે પહેલાં
આ સાઈડ મૂકી શકે.
હા, શિવાંશભાઈ તમે છે ને, તમે મને બે દસ અને ત્રણ છૂટા.
હમ એક, બે, ત્રણ, ચાર, નવ ને દસ. એક, બે ને ત્રણ, ચાર,
બે, હમ
પાંચ, છ, છ, સાત, આઠ, નવ ને દસ.
દસ. બે દસ, પછી ત્રણ છૂટા.
છૂટ. એક, બે, ત્રણ.
ખૂબ સરસ, વાહ ભાઈ વાહ શિવાંશભાઈ. હવે આમાં પાછા મોતી ભરી દેવાના. હવે મનસ્વીબેન તમારે. ચાલો મનસ્વીબેન, હવે તમે મને એક દસ અને પાંચ છૂટા એ ગણીને આપો, બરોબર?
એક,
બે,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ
નવ,
ને દસ.
દસ અને પાંચ છૂટા. એક દસ અને પાંચ છૂટા. હા,
એક, બે, ત્રણ, ચાર, ચાર,
વાંધો નહીં, ચાલશે. હા હા,
પાંચ.
ખૂબ સરસ મનસ્વીબેન, સરસ, ભરી લો. તમને બંનેને કામ કરવાની મજા આવી?
હા.
મને પણ ખૂબ મજા આવી છે. આનંદ કરી દઈએ આપણે.